નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું helsi education YouTube ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, નવોદય 2025-26 માટે રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. તમે જો પાંચમા ધોરણની અંદર અભ્યાસ કરો છો તો તમે આ પરીક્ષા માટે રજીસ્ટ્રેશન કરી શકો છો. આજના વિડીયોની અંદર આપણે નવોદયને લગતા ટોપિક વિશે ચર્ચા કરીશું. આપણે helsi education YouTube channel પર આના વિડીયો મૂકેલા છે, તમે તે વિડીયો જોઈ અને પરીક્ષાની સારી એવી તૈયારી કરી શકો છો. તો આજના વિડીયોની અંદર આપણે નવોદયની અંદર જે ટોપિક પૂછાય છે કે જે સંખ્યાઓ છે તેનું સાદું રૂપ કઈ રીતના આપવું તેના વિશે આપણે ડિટેલમાં વાત કરીશું અને આપણે ગણતરી કરતા શીખીશું. તો જ્યારે તમે સાદું રૂપ આપશો ત્યારે બે પ્રકારના પ્રશ્નો છે એ આવશે અને બે દાખલા છે તમારે ગણવાના રહેશે. અહીંયા સૌથી પહેલા તમે જોઈ શકો છો કે એક સાદું અને સિમ્પલ દાખલો છે, તેનું તમારે સાદું રૂપ આપવાનું છે, એની કિંમત શોધવાની છે. અને બીજો દાખલો છે એ તમે કૌંસ જોઈ શકો છો. તો આ બે પ્રકારના જે પદાવલી પ્રમાણે દાખલા હશે તે તમને સાદું રૂપમાં આવશે. તો સૌથી પહેલા આપણે સાદો દાખલો જોઈશું અને ત્યારબાદ આપણે કૌંસ છોડતા જોઈશું. હવે મિત્રો, જ્યારે સાદું રૂપ આપે છે ત્યારે તમારે આ સૂત્ર છે એ યાદ રાખવાનું છે, કૌના ભા ગુ સ બા. તો સાદું રૂપમાં આ સૂત્ર જો તમે કમ્પલસરી ફોલો કરશો તો તમે કોઈ પણ દાખલાને છે સરળતાથી ગણી શકશો. કૌ તો એનો મતલબ થાય છે કૌના, યાની કે કૌંસની અંદર જે પદ આપ્યા છે તેનો સૌથી પહેલા તમારે કરવાનું રહેશે, ગણવાનું રહેશે. તો કૌનાનો મતલબ થશે કૌંસની અંદર આપેલી સંખ્યા અને એને તમારે સૌથી પહેલા ગણવાની છે. ત્યારબાદ કૌંસનું પૂરું થઈ જાય એટલે ક્લિયર થઈ જાય એટલે આવો દાખલો સરળ થઈ જશે. એટલે ત્યારબાદ તમારે ભા એટલે ભાગાકાર કરવાનો રહેશે, ગુ એટલે ગુણાકાર કરવાનો રહેશે, સ એટલે સરવાળો કરવાનો રહેશે અને ત્યારબાદ બા એટલે બાદબાકી કરવાની રહેશે. આ સિમ્પલ નિયમ છે, ફોલો કરવાનો છે તો તમે સરળતાથી દાખલો ગણી શકશો. અહીંયા તમે સરસ રીતે ધ્યાન આપશો તો પણ તમે સાદું રૂપ છે એ સરળતાથી ગણી શકશો. તો સૌથી પહેલા આપણે અહીંયા જોઈએ, અહીંયા વિદ્યાર્થી મિત્રો આ જે છે તેને આપણે પદ કહેશું. શું કહેશું? પદ અથવા પદાવલી તરીકે તમે તેને ઓળખશો. તો યાદ રાખવાનું છે 3 ગુણ્યા 3 ઓછા 3 ભાગ્યા 3 વત્તા 3 ગુણ્યા 3 ઓછા 3. તો આ દાખલો છે, હવે એને આપણે ગણવાનો છે. તો અહીંયા તમે જુઓ કૌના એટલે કે કૌંસ, તો અહીંયા કૌંસ છે નહીં, તો આપણે આ નિયમ લાગુ પડશે ભાગુ સબા. તો ભાગાકાર, તો અહીંયા તમે જુઓ કે ભાગાકારનું સૌથી પહેલા પદ છે 3 ભાગ્યા 3. તો આપણે એ પદ જ ગણવાનું છે, બાકીના પદ બધા એમને એમ લખવાના છે. તો અહીંયા સૌથી પહેલા 3 ગુણ્યા 3 નિશાની કરીશું ઓછા. હવે 3 ભાગ્યા 3 જો તમે સરળતાથી ના કરી શકો તો અહીંયા કરી શકો 3 એકા 3, તો શું જવાબ આવ્યો? 1. તો આનો જવાબ આપણે અહીંયા નીચે મૂકીશું 1. નિશાની એમને એમ આવશે 3, અહીંયા આવશે ગુણ્યા 3 ઓછા 3. તો અહીંયા આપણે લખી શકીએ કે ભાગાકાર કરતા. આ લખવાની જરૂરિયાત નથી પણ આ સમજાવું છે એટલે લખું છું. ત્યારબાદ હવે જો કે આમાં કોઈ ભાગાકાર નથી તો આપણે ગુણાકાર ગણવાનું છે. તો અહીંયા ગુણાકારની બે પદાવલી છે, 3 ગુણ્યા 3, 3 ગુણ્યા 3. તો આ બંનેનો આપણે ગુણાકાર કરીશું. તો સૌથી પહેલા આનો આપણે જવાબ મૂકીશું 3 ગુણ્યા 3 એટલે કેટલા આવશે? 9. અહીંયા આવશે ઓછા 1, અહીંયા આવશે વત્તા. હવે અહીંયા આવશે 3 ગુણ્યા 3 એટલે કેટલા આવશે? 9 ઓછા અહીંયા આવશે 3.
હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જો બે બાદબાકી છે અને એક જ સરવાળો છે, જ્યારે તો અહીંયા સરવાળો પહેલો આપણે ગણવાનો છે, પરંતુ ઘણી વખત એવી પરિસ્થિતિ આવે કે એવા દાખલા આવે કે જેની અંદર બે જે વસ્તુ છે એક સાથે કરવાની થતી હોય છે. તો અહીંયા તમે જો કે 9 ઓછા 9 અને 9 ઓછા 3 બંને બાદબાકી છે અને વચ્ચે અહીંયા સરવાળો છે, એટલે કે બે ક્રિયા જોડે આવી છે, તો આપણે બે ક્રિયાને પહેલા લેશું, એટલે કે અહીંયા બાદબાકી કરીશું તો 9 ઓછા 1 તો આનો જવાબ આવશે 8, વત્તા અહીંયા આવશે 9 ઓછા 3 તો એનો જવાબ આવશે 3, સોરી 6, તો આ બંનેનો જવાબ થશે 8 વત્તા 6, તો કેટલો જવાબ આવશે 14. તો આનું જે સાદું રૂપ છે એનો જવાબ અહીંયા આવે છે 14. તો આ સિમ્પલ દાખલો હતો, આપણે આવી રીતના દાખલા ગણવાના હોય છે. ત્યારબાદ હવે આપણે કૌંસની વાત કરીએ તો સૌથી પહેલા કહે છે કૌના, તો કૌંસની અંદર જે આપેલું છે અહીંયા તમે જો આખું પદ કૌંસમાં આપેલું છે તો એને આપણે ગણીશું અને ભાગાકાર આપણે લાસ્ટમાં કરીશું. ભલે અહીંયા તમને ભાગુ સભા આપેલું છે, તો સૌથી પહેલા આપણે બરાબર કરીશું. તો આમાં આપણે ભાગુ સભાનો નિયમ લાગુ પડશે. તો અહીંયા તમે જો 27 ભાગ્યા 9, તો એ આપણે પહેલા ગણીશું, તો બાકીનું પદ આપણે એમને મૂકીશું 13 ગુણ્યા 5, નિશાની કરીશું વત્તા અહીંયા આપણે ભાગાકાર કરીશું. જો તમને ના ફાવે તો તમે સાદી કરી શકો છો. તો 9 તરી 27, તો જવાબ કેટલો આવ્યો 3. તો આનો જવાબ આપણે નીચે મૂકીશું 3 ઓછા કેટલા આવશે 2, પાછળ એમને મૂકીશું ભાગ્યા 11 બરાબર. હવે આમાં ગુણાકાર છે તો આપણે ગુણાકાર કરશું 13 ગુણ્યા 5, તો 13 પંચા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો 65, વત્તા છે તો નિશાની એમને એમ રાખીશું 3 ઓછા 2 ભાગ્યા કેટલા થશે 11 બરાબર. સરવાળો છે બાદબાકી છે તો પેલો સરવાળો કરીશું કૌંસમાં 68 ઓછા 2 ભાગ્યા 11. રેડી. હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ બાદબાકી કરવાની છે કેટલી, હવે કૌંસમાંથી નીકળી જશે તો 68 ભાગ્યા 2 તો કેટલા થશે 66. આનો જવાબ આવશે 66 ભાગ્યા કેટલા છે 11. હવે આપણે 66 ભાગ્યા 11 કરીશું તો 11 6 કેટલા આવશે 66. તો જવાબ આવશે કે વિદ્યાર્થી મિત્રો 6. તો આ સાદો દાખલો હતો, આ કૌંસના દાખલા હતા. તો હવે બીજા દાખલા છે આપણે એને સરળતાથી ગણીશું કે કઈ રીતના આપણે કૌંસ છોડી શકીએ છીએ અને કઈ રીતના આપણે એને સાદી રીતના ગણી શકીએ છીએ. તો સાદું રૂપ આપતી વખતે ફક્ત તમારે આ નિયમ છે ને ફોલો કરવાનો છે, તો તમે સરળતાથી આવા જે સાદુ રૂપના દાખલા છે એ ચપટી વગાડતા ગણી શકો છો. તો આવા બીજા જ વિડીયો સાથે આપણે નવા વિડીયોની અંદર મળીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.